નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આપણે આજે કાનપુર ગામે એક પ્રગતિશીલ ખેડૂતના ફિલ્ડ ઉપર આઈપીએલ બાયોલોજીકલ કંપનીનું ગ્રીફિન અને વામ એચડીનો ટ્રાયલ લગાવેલો હતો. તો આજે એનું રિઝલ્ટ આપણે જોઈ રહ્યા છે કે જે જગ્યાએ આ ગ્રીફિન અને વામ એચડી વાપરેલું છે, બરાબર, તો એનું રિઝલ્ટ તમે જોઈ શકો છો કે એમાં તંતુમૂળની કેટલી લંબાઈ છે અને ટ્યુમર પણ સારી સંખ્યામાં ફૂટાવ થયેલો છે, બરાબર. અને જેની અંદર માત્ર ડીએપીનો ઉપયોગ કરેલો છે અને ખેડૂત એટલે ફાર્મર પ્રેક્ટિસથી આ આની અંદર કરેલો છે ઉપયોગ, જેની અંદર તમે તંતુમૂળની સંખ્યા પણ જોઈ શકો છો અને ટ્યુમરની સંખ્યા પણ જોઈ શકો છો. તો ખૂબ સરસ રિઝલ્ટ આવેલું છે આઈપીએલ બાયોલોજીકલ કંપનીનું ગ્રીફિન અને વામ એચડી પ્રોડક્ટનું. અને આ એ ગિરીશભાઈ કેશરભાઈ પટેલના ફિલ્ડ ઉપર આપણે ટ્રાયલ લગાવેલો હતો કાનપુર ગામે. તો આ એમના ત્યાં આ બટાકાનું જે ખાતર આપવાનું ને એ બધું હેન્ડલિંગ કરે છે ભાઈ, તો એમને શું નામ આપણું?
જીતેન્દ્ર.
જીતેન્દ્રભાઈ. જીતેન્દ્રભાઈની હાજરીમાં આપણે આ ટ્રીટેડ અને નોન ટ્રીટેડ છોડ ઉપાડ્યા છે. તો જીતેન્દ્રભાઈ, તમે આ જેમાં વાપરેલું નથી એમાં તમને કેવું લાગ્યું અને તમારી હાજરીમાં આપણે આ છોડ ઉપાડ્યો હતો, તમારી હાજરીમાં આપણે આ છોડ ઉપાડ્યો, તમને શું લાગે છે કે આમાં મૂળની સંખ્યા કેવી છે?
ઉપાય. મૂળની સંખ્યા ઓછી છે અને તુમારે ઓછા ફૂટેલા છે.
બરાબર. અને આ જેમાં આપણે વાપર્યું હતું, બરાબર ને, અને ચડાવવા વાળા તમે જ હતા તમારા ફિલ્ડની અંદર, બરાબર.
હું જ હતો હું જ હતો હું જ.
તો આની અંદર તમે તંતુ મૂળની જે સંખ્યા છે, મૂળની સંખ્યા કેવી લાગી રહી છે?
આ મૂળની સંખ્યા થોડી મોટી લોબી છે અને આ તુમરે વધારે ફૂટેલી છે,
એટલે બટાકાના ટ્યુમર પણ વધારે ફૂટેલા છે.
વધારે ફૂટેલા છે.
એટલે જે પ્રોડક્ટ તમે તમારા ફિલ્ડમાં તમને ટ્રાયલ માટે આપણે હું અહીં આપવા માટે આવ્યા હતા અને તમે ચડાવી હતી, તો એનું રિઝલ્ટ તમને આજે જેમાં આપ્યું છે એનું કેવું લાગ્યું?
જે રિઝલ્ટ આ આવ્યું છે એ આ રિઝલ્ટ ઓકે છે, કમ્પ્લીટ જ છે, સારું રિઝલ્ટ
સારું રિઝલ્ટ મળ્યું છે કે જે આમાં આપ્યું નહીં એના કરતા, તો ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે.
એના કરતાં.
અને એ આપણા જે ભાઈ છે એમને જ આપણો ફિલ્ડ ઉપર આ પ્રોડક્ટનો જે ટ્રાયલ લગાવ્યો હતો એમના હાથે જ અને એમના મોઢેથી જ આપણે સાંભળ્યું કે કેવું રિઝલ્ટ મળ્યું છે. તો ખેડૂત મિત્રો, તમે પણ આ બંનેનું રિઝલ્ટ જોઈ શકો છો નજીક. આ ટ્રીટેડ છે અને આ નોન ટ્રીટેડ છે. આ બંનેનું ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે. આઈપીએલ બાયોલોજીકલ કંપનીનું વામ એચડી અને ગ્રીફિન આ બંને પ્રોડક્ટનું આ ટ્રાયલ લગાવ્યું હતું.